નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હનુમાન જયંતિની ઉજવણી આજે સમગ્ર દેશમાં આનંદ, ઉત્સાહ અને ભક્તિભાવપૂર્વક કરવામાં આવી રહી છે, ત્યારે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં પણ રામ ભક્તો અને હનુમાન ભક્તો દ્વારા ઠેર ઠેર હનુમાન જયંતિની ઉજવણી ખૂબ જ ભક્તિભાવપૂર્વક કરવામાં આવી રહી છે. ઘોઘંબા નજીક આવેલા પાલ્લા ડેમ નજીકના હનુમાનજી મંદિરે આજે હનુમાનજી જયંતિ નિમિત્તે મંદિરને ખૂબ જ સારી રીતે શણગારવામાં આવ્યું હતું અને મંદિરના ચોગાનમાં જ એક હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઘોઘંબાના ભાવિક હનુમાનજીના ભક્ત સેજલભાઈ અને અન્ય ભક્તોના સહયોગથી અહીંયા દર વર્ષે હનુમાન જયંતિની ઉજવણી ખૂબ જ ભક્તિભાવપૂર્વક અને ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે. હનુમાનજીનું પાલ્લા કરાર ડેમ નજીક આવેલું આ મંદિર ખૂબ જ ચમત્કારિક છે અને એની ઉપર લોકોની, આજુબાજુના વિસ્તારના લોકોની ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે. ત્યારે દર વર્ષે વર્ષોથી અહીંયા ઘોઘંબાના હરિભક્તો અને પાલ્લાના હરિભક્તો અને આજુબાજુના ભક્તો દ્વારા હનુમાન જયંતિની ઉજવણી ખૂબ જ ઉત્સાહભેર કરવામાં આવતી હોય છે. તેવી જ રીતે આજે પણ હનુમાનજી મંદિરે હોમ પણ હવન કરવામાં આવ્યો હતો અને ભક્તો માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર હનુમાનજીના દર્શન કરી અને ભક્તો ખૂબ જ ધન્યતાનો અનુભવ કર્યો હતો, તેમજ ભોજન પ્રસાદી પણ લીધી હતી. આમ ઠેર ઠેર ઘોઘંબા તાલુકામાં ખૂબ જ ભક્તિભાવપૂર્વક રામ ભક્ત હનુમાનજીની હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.